નમસ્કાર દોસ્તો, Jaydeep Lalji યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. બુધવાર તારીખ 5 11મો મહિનો 2025ના રોજે આપણે હવામાન વિશે વાત કરીશું, ખેડૂત આંદોલન વિશે વાત કરીશું અને મુખ્યમંત્રીએ સૌરાષ્ટ્રમાં પ્રવાસ ખેડૂતોની વાડીએ જઈને કર્યો કે કેટલું નુકસાન છે તેના વિશે વાત પણ કરીશું. તો મુખ્યમંત્રી સૌરાષ્ટ્રના ઘણી જગ્યાએ વાડીએ જઈને પ્રવાસ પણ કર્યો છે. ખેડૂત ભાઈઓને મગફળીમાં, કપાસમાં, અન્ય પાકમાં કેટલું નુકસાન છે તે જોઈને પ્રવાસ કરી અને ગાંધીનગર બેઠક કરી હતી. તો ગાંધીનગર કૃષિમંત્રી, ધારાસભ્ય ઘણા બેઠક કરતા એને થોડાક જ દિવસોમાં અમે જાહેરાત પેકેટ એ જાહેરાત કરશે. તો અમારી એવી માંગ છે કે ખેડૂતના 2 લાખ દેવા પડે અને 2 લાખ ન દો તો ખેડૂતને પાક ધિરાણ દેવું માફ કરો, એવી પણ માંગ છે અમારી. તો અમે આપણે હવામાન વિશે વાત કરશું કે હવામાનમાં સૌરાષ્ટ્રમાં કે ગુજરાતમાં અમે બધી જગ્યાએ તડકો નીકળી જશે. આજથી કોઈ જગ્યાએ વરસાદ પડશે નહીં. કોઈક જગ્યાએ એક ઝાપટું પડી શકે, પણ તમામ જગ્યાએ અમે ખુલ્લું વાતાવરણ થઈ જાય. કોઈ જગ્યાએ અમે વાદળ રહેશે નહીં. બપોર પછીના સેશનમાં પણ વરસાદ અમે પડશે નહીં. ખેડૂત મિત્રો, અમે બીજા સોશિયલ મીડિયામાં આગાહી દેતા હોય કે આ તારીખે વરસાદ આવશે તો એ કોઈ સાચું હોતું નથી. કોઈ વરસાદ સિસ્ટમ અમે બીજી આવશે તો તમને 8-10 દિવસ આગું કહેવામાં આવશે. તો ખેડૂત મિત્રો, બધા આપણે ખેતી કામ કરી શકીએ છીએ અને ઠંડીની શરૂઆત પણ આપણે 9-10 તારીખમાં પડવા મળશે. ધીરે ધીરે ઠંડીનો રાઉન્ડ પણ આવી શકશે. આપણે શિયાળુ પાક પણ 9-10 તારીખે વાવી શકીએ છીએ. ખેતી આપણે આ વરસાદ ગયો એની ખેતી થઈ જાય એટલે શિયાળુ પાક આપણે વાવી શકીએ છીએ. તો ખેડૂત આંદોલન વિશે વાત કરીએ તો જુનાગઢ પરેશ ગોસ્વામી ખેડૂત આંદોલન કરવાના છે. જુનાગઢ કલેક્ટર કચેરીએ જઈને આંદોલન, ખેડૂત મિત્રો તમામ આપણે એકઠા થઈને આંદોલન કરવાનું છે. વરસાદના માવઠાના વિશે કેટલું અમારે નુકસાન છે તે વિશે આપણે આંદોલન કરવાનું છે.
અને એની તારીખ છે આપણા આંદોલનની તારીખ 10 11મો મહિનો 2025ના રોજે આ સોમવારે તમામ ખેડૂત મિત્રોને ના એકઠા થવાનું છે આપણે કલેક્ટર કચેરીએ સવારે 9 વાગ્યે. જેટલા ખેડૂત મિત્રો આપણે એકઠા થઈશું એટલું જ સરકારને આપણે જાહેરાત કરી શકશું. તમામ ખેડૂત મિત્રોને અમારું ભાવભર્યું આમંત્રણ છે. તો મારી Jaydeep Lalji યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને ખેડૂત મિત્રોને સાચી માહિતી દેતા રહીએ અને ખેડૂતો સાથે જોડાયા રહીએ. તો ખેડૂત મિત્રો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.